જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. કર જય શ્રી કૃષ્ણ. મંજીરા વગાડવા છે. અમારા વ્યારા બેને નયા નયા કપડાં પહેર્યા છે. જો કે જય શ્રી કૃષ્ણ કઈ. આ કપડામાં તો જાડી જાડી લાગશો વ્યારો. એ જાડી જાડી લાગશો. જય શ્રી કૃષ્ણ કઈ. જય શ્રી કૃષ્ણ કઈ બધાને. જય શ્રી કૃષ્ણ કઈ. લાય જય શ્રી કૃષ્ણ બોલ. કેમ છો બધા બોલ. કેમ આમ કઈ તો, આમ કઈ, કેમ છો બધા કે તો. કેમ કરતી હોય તું? મંજીરા પછી વગાડશે. જમશે જલ્દી બોલાવે. સાઈન વગાડે છે ફોનમાં જોઈને. એ કઈ ઓછી માયા નથી. તો ડોડો ડોડો નથી ખાવાનો. તો જય શ્રી કૃષ્ણ બોલ પેલા. ઉપડા બેન ઉપડા, જોગમાયા ઉપડા છો. સુંદડી ક્યાં તારી? સુંદરી કપડા ઉપર કપડા પહેર્યા છે, પેલા એનું કઈ એટલે જાડી લાગશો. હાલો, ડબલ જોડી કપડા પહેર્યા છે વ્યારા બેને, ડબલ જોડી કપડા. ડોડો બતાવ્યો ને એટલે બેન. લાઈ મમ્મા આપી જાય. શું ખાશો? હે, શું છે ઈ? ટોસી પટ્ટી. ટોસ પટ્ટી નહીં, ટોસી પટ્ટી. શેમાં બોલીને ખાસ વ્યારા? શું છે ઈ? પાણી. અમારા વ્યારા બેન ડાયા એટલા ને પાણીમાં બોળીને ખાય ટોસ પટ્ટીની. પાણી હતા ને પીવે. જો પાછું સ્વાદવાળું થઈ ગયું હોય ને કા પોસી થઈ જાય ને ટોસ પટ્ટી એટલે એમાં બોળીને ખાય. કેમ બોળીને ખાશો? મમાને શીખવાડતો. સીધી મોઢામાં મૂકી દેવાય દીકુ, એમ ન કરે. મૂકી દે મોઢામાં આવે. જો પોસી પોસી થઈ ગઈ ને મોઢામાં મૂકી દે, મસ્ત મસ્ત લાગશે હમણાં. પોચી થઈ ગઈ ટોસી પટ્ટી, પોચી થઈ ગઈ. પૂછતો ખાવી છે? પૂછતો પપ્પાને. એણે માવો ખાધો છે. કેટલી ખબર પડે છે. મેં કીધું તાર પપ્પાને કે ખાવીશ ટોસ પટ્ટી, એટલે કે એણે માવો ખાધો છે. આજ તો હવાનો વરસાદ સાટો સાટો ચાલુ જ છે ને તું શું કરશો? હે હે સાનમુની સાનમુની જેવો મમ્મા ખીજાય નહીં ને એટલે. તું શું કરશો અહીંયા? અહીંયા હોટીઓ ખોડીને અને તું શું બનાવ્યું છે અહીંયા? પાણી કેમ નાખશો અહીંયા? હમ કુકુન ઘર બનાવીશો? કુકુન ઘર બનાવીને પાણી પાઈ છે. પાણી પાવાનું હોય એને કેમ? એ કઈ વાવ્યું છે તે પાણી પાસો? રમે જ જોવો.
અમારી વ્યારા બેનની ખોટિયું ખોડીને હવે એને પાણી પાઈશે. ખોટિયું વધે વધે, લાકડી બની જાય મોટી થઈને. એ દિવાસળી છે, દિવાસળીને ન ખોડવાની હોય, દિવાસળીને હતા ને ખોડશે. મારી બેનની રમત, દિવાસળીને ખોડીને હવે એને પાણી પાઈશે. દિવાસળી કેમ વધે એમ હોય? અરે હે, બધાયને પાઈ દીધું. સરસ, લ્યો. હવે હવે પાણી નાખતી આઈ જા. અને એમને એમ રમવા માંડતા. ઢીંગી ક્યાં ગઈ? ઢીંગી લઈને રમને ક્યાં નહીં કહું છું કે ઢીંગી લઈને રમ તો એને નથી રમવું, એને આવી રમત કરવી હોય બેનને. જા પાણી ફેંકતે આઈ હવે. આ મમ્મા હામું જોતો, હામુય નહીં જોવે. આવી રમત તો કરવી હોય ને એટલે હું ખીજાઉં ને એટલે હામુય ન જોવે. માર ખાવોસ હે? તને કહું, હામું જ નહીં જોવે. બધાને પાઈ દીધું. કેટલુંક પાવું છે હવે? એક જો વરસાદ આવવાનો, જો છાંટા ચાલુ થઈ ગયા, હવાનો ચાલુ જ છે. જાય જલ્દી, નકર પલળી જઈશ. હા ભાઈ, આઘી જ સૌ આઘી રે વાળી. ક્યાં જાવ આઘી રહી? મને કે આઘી રે, પોતાને રમવું છે ને એટલે. ત્યાં તાર પગમાં નાખ, પગમાં ધૂળ છે, તાર પગમાં ધૂળ છે, નાખ દે, પગ માથે ધૂળ છે. પલળી ગઈ આખી. હાલ હાલ, જો આમ જો, આમ જો, મમ્મા ટી શર્ટ લઈને આવી. હાલ, ટી શર્ટ પહેરવું છે ને? હાલ હાલ, મારી દીકરી મારી છે, માર માથે નાખ્યું છે તે. આમ જો મમ્મા, હા થયું છે. આમ જો, આમ જો, હજી મટ્યું નથી. આમ જો, અમારા વ્યારા બેન કાલ પડ્યા હતા ને તો હાથમાં સોલાણી છે. ક્યાં વાગ્યું છે તને બતાય, ક્યાં વાગ્યું છે? જોવો, ક્યાં પડી હતી? આમ પડી હતી ને રોડે. પણ બેનને કાંઈ લાગે વળગે નહીં, ગમે એવું વાગ્યું હોય ને તો રમવામાં જ જીવ હોય.